નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ સાતનો વિષય સંસ્કૃતનું પ્રકરણ બે મેઘો વર્ષતીના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર એક, શ્રુતલેખન કરો. તો જી શાલા એપ્લિકેશનમાંથી આ કાવ્ય સાંભળી તમને ગમતી કોઈ પણ ચાર પંક્તિઓ લખો. તો આપણે લખીશું મેયો વર્ષતી, પ્રવહતિ નિસ્મ, તુષ્યતિ કૃષક, ગચ્છતિ ગોષ્ઠમ. પ્રશ્ન બે જોઈએ, સંસ્કૃત શબ્દો લખો. ઉદાહરણ છે પાણી, તો પાણીને સંસ્કૃતમાં કહીશું નીરમ. વરસાદને કહેવાય વૃષ્ટિ. પશુઓનો વાડો એને કહેવાય ગોષ્ઠ. હળ એને કહેવાય હલમ. બળદને કહેવાય વૃષભ અને બીજને કહેવાય બીજમ. પ્રશ્ન ત્રણ, આપેલા ગદ્યખંડમાંથી ઉદાહરણ મુજબ અન્ય ક્રિયાપદો શોધીને લખો. તો ફકરો વાંચીશું અને ક્રિયાપદ ગોતીને લખીશું. તો ભારતસ્ય ઉત્તરસ્યા દિશि હિમાલયઃ પર્વતઃ અસ્તિ. સઃ ભારતસ્ય મુકુટમણિઃ ઇવ શોભતે. સઃ શત્રુભ્યઃ અસ્માન રક્ષિત. અસ્ય દક્ષિણ પૂર્વ દિશયોઃ સમુદ્રौ स्तः. સાગરઃ ભારતમાતુઃ ચરણૌ પ્રક્ષાલતિ ઇવ. ઇવ. અસ્માકં દેશે અનેકે પર્વતાઃ સન્તિ. અત્ર અનેકાઃ નદ્યઃ પ્રવહન્તિ. નદ્યઃ પાનાય જલં યચ્છતિ. તાઃ નદ્યઃ નદ્યઃ દેશે સસ્યम् અપि સિંચિતા સિંચિત. એવં તાઃ અસ્માકम् ઉદરપૂરણાય અન્नं જલં ચ યચ્છન્તિ. હવે ક્રિયાપદ લખીશું. ગચ્છતિ આપેલું છે. બીજું અસ્તિ, શોભતે, રક્ષતિ, સ્તઃ, પ્રક્ષાલતિ, પ્રક્ષાલયતિ, સંતિ, પ્રવહંતિ, યચ્છન્તિ અને સીવંતિ. આગળ જોઈશું પ્રશ્ન ચાર, જોડકા જોડો. તો ગુજરાતીનું સંસ્કૃત લખ્યું છે. તો વરસાદ વરસે છે તો મેઘો વર્ષતી. ખેડૂત સંતુષ્ટ થાય છે તો કૃષક તુષ્યતિ. ખેતર ખેડે છે તો ક્ષેત્રમ કર્પતિ. વાડામાં જાય છે તો ગોષ્ઠીમ ગચ્છતિ. બીજ વાવે છે તો બીજમ વપતિ. અનાજ ઉગે છે તો રોહતિ સસ્યમ. આગળ જોઈશું પ્રશ્ન પાંચ, ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. કૃષક ખાલી જગ્યા વપતિ તો બીજમ, બીજ આપ્યું છે તો કૃષક બીજમ વપતિ. રમેશ ખાલી જગ્યા ગચ્છતિ, શબ્દ છે મંદિરમ તો મંદિરમ. સુરેશ ખાલી જગ્યા વપતિ તો વૃક્ષ. ત્રણ, તડાગે ખાલી જગ્યા અસ્તિ તો જલમ. ચાર, ભરત ખાલી જગ્યા નયતિ તો પશુમ. પાંચ, ઉદ્યાને ખાલી જગ્યા રોહતિ તો પુષ્પમ, પુષ્પ. પ્રશ્ન પાંચ જોઈશું. ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. ઉદાહરણ છે મહેશ રોટિકામ ખાદતિ, કૌંસમાં શબ્દ છે ભોજનમ. તો રોટિકાની જગ્યાએ આપણે ભોજન લખવાનું છે, બરાબર? તો વાક્ય બનાવીએ કે મહેશ ભોજનમ ખાદતિ. વાક્ય છે વર્ષાકાલે જલમ પ્રવહતિ. કૌંસ શબ્દ છે નીરમ, તો વર્ષાકાલે નીરમ પ્રવહતિ. બીજું વાક્ય પશવઃ ક્ષેત્રમ ગચ્છન્તિ, તો પશ યશવ સોરી પશવઃ ગોષ્ઠમ ગચ્છન્તિ. ત્રીજું વાક્ય છે કૃષક હલમ નયતિ. કૌંસનો શબ્દ છે વૃષભમ, તો કૃષક વૃષભમ નયતિ. ચોથું વાક્ય કૃષક ધાન્યમ વપતિ. કૌંસ શબ્દ છે બીજમ, તો કૃષક બીજમ વપતિ. પાંચમું વાક્ય કૃષક ગોષ્ઠમ ગચ્છતિ. કૌંસ શબ્દ છે ક્ષેત્રમ, તો કૃષક ક્ષેત્રમ ગચ્છન્તિ ગચ્છતિ. પ્રશ્ન સાત, નીચે આપેલ કોષ્ટકમાં ક્રિયાપદો છુપાયેલા છે તે શોધીને લખો અને તેના પર તે રાઉન્ડ કરો. ક્રિયાપદો આપેલા છે કૌંસમાં, જો વર્ષાતિ, પ્રવહતિ, તુષ્યતિ, નયતિ, ગચ્છતિ, કર્ષતિ, વપતિ, રોહતિ, ફલતિ અને ભવતિ. જો અહીં આપણે ગોતેલા છે, ગોળ રાઉન્ડ કરેલા છે, તે જોઈને તમારે કરી દેવાના છે. આગળ જોઈએ પ્રશ્ન આઠ, ઉદાહરણ મુજબ અલગ પડતો શબ્દ શોધો. ઉદાહરણ છે મેષ, કૃષક, તુષ્યતિ અને ગોષ્ઠમ. તો અલગ પડતો શબ્દ છે તુષ્યતિ. એ શબ્દ છે વૃષભ, નીરમ, હલમ અને વહતિ. તો અલગ પડતો શબ્દ છે વહતિ, એ ક્રિયાપદ છે. બીજું વર્ષતી, મેઘ, તુષ્યંતિ અને ગચ્છતિ, અલગ પડતો શબ્દ છે મેઘ. ત્રીજું ક્ષેત્રમ, બીજમ, વપતિ અને સસ્યમ, તો અલગ પડતો શબ્દ છે વપતિ. ચાર, નયતિ, વહતિ, વપતિ અને કૃષક, તો અલગ પડતો શબ્દ છે કૃષક. પાંચ, ખાદતિ, કૃષક, વૃષભ અને ક્ષેત્રમ, તો અલગ પડતો શબ્દ છે ખાદતિ. પ્રશ્ન નવ જોઈએ. તમને ગમતો કોઈ પણ એક શ્લોક લખો. તો હું લખીશ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તો મિત્રો, અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.